સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગોડાઉન સહાય યોજના માટે છે ખેડૂતોને રૂપિયા એક લાખની છે સહાય આપવામાં આવે છે. યોજનાની અંદર છે સુધારો થયો છે. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર આવે છે એના માટે વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ની અંદર વાત કરીએ, ખેડૂતો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે મિત્રો. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે તમારે વાડી ખેતરે છે મિત્રો ઢારિયું બનાવવું હોય તો એના માટે સરકાર છે મિત્રો સહાય આપતી હતી. આ યોજનાની અંદર છે મિત્રો એક સુધારા ઠરાવ આવી ગયો છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર છે મિત્રો કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ તરફથી તારીખ અઢાર નવ બે હજાર ચોવીસના રોજ છે મિત્રો એક પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે. આ યોજનાની અંદર છે મિત્રો સુધારો કરવામાં આવેલો છે. હવે શું સુધારો કરેલો છે એની વાત કરીએ. અને અંતે છે મિત્રો રાજ્યના તમામ વર્ગના ખેડૂતો માટે ખાસ કરીને મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવું હોય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે મિત્રો, તો જૂનો ઠરાવની આપણે વાત કરીએ મિત્રો, પાંચ ત્રણ બે હજાર ચોવીસના રોજ છે મિત્રો જે ઠરાવ શું હતો, જૂનો ઠરાવની વાત કરીએ તો આ યોજના અંતર્ગત છે મિત્રો યોજનાની અંદર છે રાજ્યના તમામ ખેડૂતો માટે સ્પેસિફિકેશન મુજબ જો ગોડાઉન બનાવે તો એને કુલ ખર્ચના પચાસ ટકા મહત્તમ રૂપિયા પિચોતેર હજાર સહાય મળતી હતી. ઢારિયું બનાવવા માટે છે મિત્રો પિચોતેર હજાર સહાય મળતી હતી, પણ હવે સરકારે છે એની અંદર સુધારો કરેલો છે. આ યોજનાની અંદર છે મિત્રો કુલ ખર્ચના પચાસ ટકા મહત્તમ રૂપિયા એક લાખની સહાય છે હવે આપવામાં આવશે. વર્ષ બે હજાર ચોવીસ પચીસના નવા ઠરાવ માટે મિત્રો વાત કરીએ બરાબર, તો આ વર્ષના ઠરાવ માટે છે એ રૂપિયા એક લાખ સહાય છે આપવામાં આવશે. જે લોકોને ગોડાઉન સહાય માટે છે વિશેષ મળશે, હવે એ લોકોને એ રૂપિયા એક લાખની સહાય છે મિત્રો આપવામાં આવશે. જે લોકોને વાડી ખેતરે ઢારિયું બનાવવું હોય તો એના માટે એક લાખની સહાય છે હવે ગોડાઉન બનાવવા માટે સરકાર તરફથી આપવામાં આવશે. વિશેષ મિત્રો પરિપત્ર છે તમે જોઈ શકો છો, ઓફિશિયલી પરિપત્ર છે. તો આ વીડિયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી દે.